રાજકોટ અને સૌરાષ્ટ્રભરમાં નામના ધરાવતા નેફ્રોલોજિસ્ટ ડોક્ટર સંજય પંડયા દ્વારા લિખિત પુસ્તક પ્રેકટીકલ ગાઈડલાઈન્સ ઓન ફ્લુઇડ થેરાપીની તૃતીય આવૃત્તિનું વિમોચન ગત 11 ફેબ્રુઆરી રવિવારના રોજ કરવામાં આવ્યું હતું. આ પુસ્તકનું વિમોચન મુખ્ય અતિથિ આઈએમએ ગુજરાતના president doctor Bharat Kakadiya, guest of honour Arsh Vidya મંદિરના સ્થાપક પૂજ્ય સ્વામી પરમાત્માનંદ સરસ્વતીજી, ગુજરાત IMA secretary doctor Mehul Shah, Rajkot IMA president doctor Paras Shah સહિત મહાનુભાવોની પ્રેરક ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આ પુસ્તક અંગે વધુ માહિતી અબતક મીડિયાની મુલાકાતે આવેલા નેફ્રોલોજિસ્ટ ડોક્ટર સંજય પંડયા દ્વારા વિગતો પૂરી પાડી હતી.
હવે આ practical guidelines on fluid therapy કે જે તબીબો માટેનું પુસ્તક છે, તેની તૃતીય આવૃત્તિનું જે વિમોચન થયું, ખૂબ જ આનંદની લાગણી છે. એટલા માટે કે આ એક 7 વર્ષ ચાલેલો જ્ઞાન યજ્ઞ છે અને આ યજ્ઞની પૂર્ણ સ્વરૂપે આ આખું પુસ્તક તૈયાર થયું છે. એક સ્વપ્ન હતું કે એટલું સરસ પુસ્તક કે જે બધી સ્પેશિયાલિટીને, medicine, surgery, paediatric, obstetrics, critical care, બધાને ઉપયોગી થાય એવું પુસ્તક તૈયાર કરવું. અને આ પુસ્તક છે એ એવિડન્સ બેઝડ, એટલે કે લેટેસ્ટ ઇન્ફોર્મેશન સાથેની બધી માહિતી આપે એ પ્રકારનું તૈયાર કરવું. તો 7 વર્ષ આ પુસ્તક તૈયાર થતા થયા, પરંતુ મને ખૂબ આનંદ છે કે હવે ફક્ત ભારત નહીં પણ વિશ્વમાં લોકો આ પુસ્તક વાંચી અને કઈ રીતે દર્દીઓને સારી રીતે ફ્લુઇડ, એટલે કે આઈવી બોટલ્સ જે આપવાની હોય, આપી શકે અને વધુ સારી રીતે યોગ્ય સારવાર છે એનું આયોજન કરી શકે. તો ઇનડાયરેક્ટલી વિશ્વભરના દર્દીઓને સેવા કરવાની આજે તક મને મળી છે જ્ઞાન દ્વારા, એનો આનંદ છે એ કંઈક અનેરો જ છે. જ્યારે દર્દી દાખલ થાય છે અને દર્દીની તબિયત નરમ હોય છે ત્યારે બધાને ખ્યાલ છે કે બોટલ્સ છે, આઈવી ફ્લુઇડ છે એ ચડાવવામાં આવે છે. તો આ આઈવી ફ્લુઇડ છે ક્યારે આપવું, કયા પ્રકારનું આપવું, કેટલું આપવું, કોને આપવું, કોને ન આપવું, એ જે સાયન્સ છે એ સાયન્સ ઉપર આ આખું પુસ્તક છે એ બનેલું છે. એટલે આ પુસ્તક છે એ ફક્ત તબીબો માટેનું છે. એટલે તબીબો વાંચે એટલે તબીબો થકી સેંકડો લોકો, કારણ કે આ પુસ્તક વિશ્વભરમાં તબીબો વાંચશે અને વિશ્વભરમાં વાંચશે એટલે એમના દ્વારા જે દર્દીઓની સારવાર થાય એ દર્દીઓની સંખ્યા તો આપણે ગણી ન શકીએ એટલી હોવાની છે. એટલે કે વિશ્વભરના લોકોને, દર્દીઓને સેવા કરવાની આ અમૂલ્ય તક છે એ ઇનડાયરેક્ટલી આપણને મળી છે. એવું છે કે આ પુસ્તકમાં લગભગ 3880 જેટલા રેફરન્સીસ છે અને આ રેફરન્સીસ છે એ શોધવા માટે પહેલાં તો એ વિષય પરનું આખું વર્લ્ડ લિટરેચર છે એ જોવું પડે અને દરેક ટોપિક ઉપર 100-200 તમે જે જુદા જુદા લેટેસ્ટ રિસર્ચ પેપર્સ છે, આર્ટિકલ્સ છે, રિવ્યૂઝ છે એ જોવો અને 10માંથી એક પેપર તમને એવું લાગે કે જે પેપરને તમે અહીંયા કોટ કરી અને તમારા પુસ્તકની જે રેફરન્સ લિસ્ટ છે એમાં સામેલ કરશો. એટલે આ પ્રકારે લગભગ 80,000થી લાખ આર્ટિકલ્સ વાંચ્યા અને પછી આ પુસ્તક એવિડન્સ બેઝ બનાવ્યું. તો 2017થી આ કામ શરૂ કર્યું, તો 2020માં આ પ્રકારે ખૂબ જ ઊંચી ગુણવત્તા સાથેનું પુસ્તક બનાવવામાં મને થયું કે આ તો ક્યારેય પૂરું જ નહીં થાય, કારણ કે આટલું બધું જો તમે રિસર્ચ કરો, આટલું બધું, આટલા બધા આર્ટિકલ્સમાંથી 9 રિજેક્ટ કરીને એક છે એ સિલેક્ટ કરો, તો એમાં તો સમય ક્યાંય પૂરો જ નહીં થાય. એટલે 2020થી પછી એક આમ મનમાં દ્વિધા થઈ કે આમાં કઈ રીતે પહોંચવું. એટલે પછી એમ થયું કે ચાલો હવે આપણે એમ કરીએ કે વધુ લોકોની સેવા માટે મેં મારી સાંજની પ્રેક્ટિસ છે એ સમય હું આ વાંચવા લખવામાં ફાળવવા માંડ્યો. શનિ રવિ પણ હોસ્પિટલ જવાને બદલે આ જે પુસ્તક છે એને માટે રિસર્ચ કરીને લખવાનું જે કામ છે એને સોંપ્યું. બહુ અઘરું કામ હતું કે ક્લિનિકલ વર્ક છે, દર્દીઓ નાખુશ થાય કે ભાઈ સાહેબ સાંજે નથી મળતા, સાહેબ શનિ રવિ નથી મળતા, તો મારા દર્દીઓને એક રીતે તો હું અન્યાય કરતો હતો, પરંતુ મારી પાસે કાંઈ વિકલ્પ નહોતો. જો સારું શ્રેષ્ઠ પુસ્તક વિશ્વને આપવું હોય તો એમને માટે ઘણું બધું જતું કરવું પડે. તો આ એક મોટી અડચણ હતી, મોટો નિર્ણય હતો. પણ ત્યારબાદ 4 વર્ષ, ત્યારબાદ પણ 4 વર્ષ લાગ્યા અને ત્યાર પછી આ પુસ્તક તૈયાર થયું. મેડિકલ સાયન્સ છે એ તો સોસાયટીના, વિશ્વના આરોગ્ય સાથે સંબંધિત છે અને જે રીતે જુદી જુદી જગ્યાએ રિસર્ચ ચાલે છે અને જુદી જુદી નવી સારવારો છે એ આમ વ્યક્તિઓને ઉપલબ્ધ થાય છે, એ જોતા તમે જુઓ આજથી 50 વર્ષ પહેલાં એવરેજ લાઈફ સ્પાન જે હતો એના કરતાં આજે ડબલ થઈ ગયો છે. એનો જસ છે એ સાયન્ટિફિક ડેવલપમેન્ટ, રિસર્ચર, સાયન્ટિસ્ટ એ બધાને જાય છે. હવે એવું છે કે પહેલાં તો કે મેલેરિયા, કોલેરા, ડાયરિયા વગેરેના જે પ્રશ્નો હતા એ પ્રશ્નોને કારણે મોર્ટાલિટી ખૂબ હતી. ટીબી તો ટીબી અસાધ્ય રોગ ગણાતો, તો હવે એ બધા રોગો જે છે એની સારવાર જે છે એ બહુ જ સરસ આવી ગઈ છે. એની સામે જે સુવિધાઓ ઊભી થઈ છે કે કોઈ પણને ક્યાંય પણ જવું હોય તો પોતે પોતાના વાહનમાં વયા જાય, ફાસ્ટ ફૂડ વગેરેની અવેલેબિલિટી, જે શારીરિક શ્રમ થાય એ પ્રકારનું કાર્ય બહુ જ ઘટી ગયું છે. એને લીધે જે લાઈફ મોડિફિકેશન થયું એને કારણે ડાયાબિટીસ, હાઇપરટેન્શન એવા પ્રશ્નોમાં ગંભીર રીતે વધારો થયો છે. અને આ ગંભીર વધારા સાથે જુદા જુદા પ્રશ્નો જે છે કે ભાઈ હૃદયની બીમારી વધી ગઈ, કિડની ફેલિયરની બીમારી વધી ગઈ, સ્ટ્રોક છે એ વધી ગયા, એ બધા છે એ લાઈફસ્ટાઈલ ચેન્જીસને લીધે આપણે નોતરેલી બીમારીઓ છે કે ભાઈ સરસ મજાના ફૂડ, સરસ મજાના રેસ્ટોરન્ટ, સરસ મજાના પીઝાઓ, બધા એનો સ્વાદ લઈને આનંદ કરે, પણ એની સામે શરીરને સ્વસ્થ રાખવા માટે જે જરૂરી કાર્ય છે ને એના ઉપર સંપૂર્ણ રીતે બેદરકારી દાખવવામાં આવે અને એને કારણે જ યંગ ડેથ થાય છે અને આ બધા ડાયાબિટીસ, હાઇપરટેન્શન રિલેટેડ નવા નવા પ્રશ્નો છે એ ઊભા થયા છે. મારા તો બે મુખ્ય કામ છે. એક તો હું કિડનીની જનજાગૃતિ અંગે કામ કરું છું અને બીજું છે આ ફ્લુઇડ થેરાપીના પુસ્તક સાથે વધુ લોકોને લાભ મળે તેનું કામ કરું છું. અને અમારા માર્ગદર્શક છે, આ બધા કામ છે એના પ્રેરક છે એ ઈશ્વર છે અને ઈશ્વર જે કામ સોંપશે એ હું કરીશ. કોઈ એવા આ બધા કામમાં પણ જ્યારે 2010માં આપણે એક કિડનીની બુક અને વેબસાઇટ લોન્ચ કરી ત્યારે ખ્યાલ નહોતો કે આ પુસ્તક છે એ આપણી વેબસાઇટમાં 40 ભાષામાં દુનિયાભરના લોકોને આપણે નિઃશુલ્ક આપી શકશું. પણ આ તો ઈશ્વરનું આયોજન છે. આપણે બસ ઈશ્વર સોંપે એ કામ સરસ રીતે કરી અને લોકોને મદદ કરવાની ભાવનાથી કામ કરીએ, બસ એટલું સપનું છે. બાકી ઈશ્વર નક્કી કરે એ પ્રમાણે આગળ કામ થશે. આજે હું જ્યારે વાત કરું કે હું કિડની સ્પેશિયાલિસ્ટ તરીકે અહીંયા આવ્યો રાજકોટમાં અને ત્યાર પછી હું ખૂબ બધા પ્રવચનો ત્યારથી જ આપતો. તો અમારી જે કર્મભૂમિ medical college, Jamnagar medical college છે, ત્યાં હું વારંવાર લેક્ચર આપતો. તો મારા ગુરુજનો જેમ કે યાજ્ઞિક સાહેબ, કુલકર્ણી સાહેબ વગેરેએ કહ્યું કે ભાઈ સંજય, એકવાર આ ફ્લુઇડ ઇલેક્ટ્રોલાઇટ ઉપર લેક્ચર આપને.
તો એ લેક્ચર આપવાનું મને જ્યારે આમંત્રણ મળ્યું ત્યારે મને થયું કે આ વિષય ઉપર તો ક્યાંય માહિતી જ નથી. મેં સાહેબને કીધું, સાહેબ હમણાં 6 એક મહિના હું કામમાં છું, પછી હું આપીશ. તો 6 મહિનાનો મેં જે સમય માગ્યો એ પાછળનો હેતુ એ હતો કે ભાઈ આ વિષય ઉપર જો મારે સારો લેક્ચર આપવું હોય તો મારે અભ્યાસ તો જોશે ને. એટલે આ અભ્યાસ ખાલી એક લેક્ચર માટે જ 6 મહિનાનો મેં માગી લીધો, એ જ સૂચવે છે કે આ રોગ, આ જે ફ્લુઇડ ઇલેક્ટ્રોલાઇટની આખો જે વિષય છે એમાં કંઈ હતું જ નહીં. એટલે 2002માં ભારતનું સૌ પ્રથમ પુસ્તક આ વિષય ઉપરનું આપણે લોન્ચ કર્યું અને આ પુસ્તક છે એને ખૂબ જ સારો પ્રતિભાવ મળ્યો, કારણ કે આ તો રોજે રોજ દરેક દર્દી દાખલ થાય એટલે 50%ને બાટલા ચડતા જ હોય.
બિલકુલ સર, બિલકુલ.
હવે આટલી બધી સામાન્ય જરૂરિયાત જે વિષયની હોય એમાં જ કોઈ માહિતી ન હોય, હા, તો આખું એક શૂન્ય અવકાશ હતો કે ભાઈ આ અંગે કોઈ લિટરેચર, કોઈ સારા પુસ્તકો નથી.
અને એમાં જ અવકાશ હતો.
ત્યારે લગભગ 3-4 વર્ષની મહેનતે આ પુસ્તક તૈયાર થયું હતું. એવું છે કે જો લોકોને આનાથી ફાયદો સોસાયટીને જે થઈ રહ્યો છે એ વધુમાં વધુ લોકો સુધી પહોંચે તો એ મારે માટે નોબલ જ છે. હા, હેતુ જ આપણો એ છે કે કિડની અંગે જનજાગૃતિ, ફ્લુઇડ થેરાપી અંગે તબીબોને સારી રીતે જ્ઞાન આપવું એ કોઈ પણ એવોર્ડ કરતા મારે માટે જરાય નાનું નથી.
ખાસ કરીને
બેઝિક વસ્તુ સારી હોય, ક્યાંય સારી રીતે માહિતી આપેલી હોય તો લોકો એનો ઉપયોગ કરી શકે.